નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજથી દબદબાભેર વિઘ્નહર્તા શ્રીજીની પધરામણી વડોદરા શહેરમાં થઈ ચૂકી છે, ત્યારે જાણીતા દૈનિક અખબાર દિવ્યભાસ્કરની વડોદરા આવૃત્તિને પણ વીસ વર્ષ પૂર્ણ થયા તેને ભાગરૂપે દિવ્યભાસ્કર દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સુરસાગર તળાવ પાસે પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી પાસે શ્રીજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તજનોને એક હજાર જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિતરણ કરાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય વ્રજરાજકુમાર, ઇસ્કોન મંદિરના નિત્યાનંદજી મહારાજ અને અન્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં વડોદરા ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોએ શ્રીજીની પ્રતિમા લઈને ત્રણ વખત પિતા શિવજી અને મા પાર્વતીની પ્રદક્ષિણા કરી હતી અને ત્યારબાદ ભક્તોએ ઘરે ભક્તિભાવપૂર્વક શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કર્યું હતું.
તન્મય બાજપાઈ આ ગણેશ ઉત્સવ પ્રારંભ કર્યો અને આજે આપણે સૌ વિશિષ્ટ રીતે એનો
દિવ્ય ભાસ્કરની વડોદરા આવૃત્તિને વડોદરામાં વીસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ પ્રસંગે અમે શહેરના એક હજાર શ્રીજી ભક્તોને માટીની એક હજાર મૂર્તિ અર્પણ કરવાનો પ્રસંગ રાખ્યો છે.
ઉજવણી ઉત્સવ મહાઉત્સવમાં આપણે ફેરવ્યો છે.
આ દિવ્ય પ્રસંગમાં અત્યારે વડોદરા શહેરના હજારો લોકો ઉમટ્યા છે.
ત્યારે કદાચ મહારાષ્ટ્ર પછી ગુજરાતમાં એક વડોદરા એવું હશે કે જે સાચા હૃદયથી આ ગણેશજીનું આહવાન કરે છે.
આ મૂર્તિ સાથે શ્રીજી ભક્તો ત્રણ વખત માતા પાર્વતી અને પિતા શિવજીની પ્રદક્ષિણા કરશે અને આ મૂર્તિને પોતાના ઘરોમાં સ્થાપન કરશે.
તો આ પ્રસંગે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ અને સીટબેલ્ટ પહેરીને વાહન ચલાવવાની જનજાગૃતિ માટે બેનરો સાથે રેલીનું પણ આયોજન કર્યું હતું. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.